લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા તાજેતરમાં દ્વિદિવસીય મુલાકાત માટે ઉત્તર પ્રદેશના મથુરા જિલ્લાના વૃંદાવન પહોંચ્યા છે. આ પ્રવાસ દરમિયાન તેઓ વિવિધ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેશે, જેમાં મુખ્યત્વે સાધ્વી રિતંભરાના વાત્સલ્ય ગ્રામ ખાતે યોજાનાર નેતૃત્વ શિબિરનો સમાવેશ થાય છે. ઓમ બિરલા તેમના પ્રવાસ દરમિયાન પ્રસિદ્ધ બાંકે બિહારી મંદિરના દર્શન પણ કરશે. મંદિર પ્રવાસ દરમિયાન તેઓ ધાર્મિક અનુષ્ઠાનોમાં ભાગ લઈ સ્થાનિક લોકો અને ભક્તો સાથે સંવાદ કરશે. આ મુલાકાત તેમના ધાર્મિક આસ્થાને દર્શાવે છે અને સ્થાનિક સમાજ સાથે જોડાણ મજબૂત કરવાની દિશામાં એક પગલું છે. વાત્સલ્ય ગ્રામ ખાતે યોજાનાર નેતૃત્વ શિબિરમાં મુખ્ય અતિથિ તરીકે ઓમ બિરલા ઉપસ્થિત રહેશે. આ શિબિરનો ઉદ્દેશ્ય યુવાનોમાં નેતૃત્વ ગુણોનો વિકાસ કરવો અને સમાજ સેવામાં તેમની ભાગીદારીને પ્રોત્સાહિત કરવું છે. બિરલાજીની ઉપસ્થિતિ શિબિરના મહત્વને વધારશે અને યુવાનોને પ્રેરણા આપશે. આ પ્રવાસ દરમિયાન ઓમ બિરલા સ્થાનિક પ્રતિનિધિઓ અને સમાજસેવકો સાથે પણ મુલાકાત કરશે. આ મુલાકાતો દ્વારા તેઓ સ્થાનિક સમસ્યાઓને સમજશે અને તેમના નિરાકરણ માટે ચર્ચા કરશે. આથી આ પ્રવાસ સ્થાનિક વિકાસ અને સમુદાયના કલ્યાણ માટે મહત્વપૂર્ણ સાબિત થશે.
गोवर्धन की धरती, भगवान श्री कृष्ण की धरती, बांके बिहारी की धरती, आध्यात्मिक धरती है और इस धरती पर आने से ही आध्यात्मिक ऊर्जा मिलती है, आंतरिक चेतना मिलती है और देश के करोड़ों श्रद्धालु यहाँ पर आते हैं। हमारे आध्यात्मिक धार्मिक स्थलों से लोगों को सात्विक और सत्य के जीवन जीने की प्रेरणा मिलती है। मैं इस धरती को प्रणाम करता हूँ और यहाँ पर जो आध्यात्मिक ऊर्जा है उससे हम देश का कल्याण करें, भारत को विकसित बनाएं और सबको विश्व बंधुत्व की भावना के साथ लेकर चलें।